આમોદ નગરમાં મુખ્ય બજારથી લઈને તાલુકા પંચાયત, મામલતદાર કચેરી સહિત આસપાસના તમામ વિસ્તારોમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આમોદ નગરમાં ધીમી ધારથી એક કલાક સુધી પડેલ વરસાદના પગલે આમોદ નગરમાં પાણીના ઘેરાવો નજરે પડ્યા હતા. જ્યારે ભર ચોમાસામાં પણ આજ દિન સુધી આમોદ નગરપાલિકાના સત્તાધીશોએ પ્રી મોન્સૂનની કામગીરીનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં નહીં આવતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. ચોમાસા પહેલા કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી આમોદ નગરપાલિકા દ્વારા ચોમાસાના મધ્યમાં પણ આરંભવામાં નહીં આવતા નગરજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. એક કલાકમાં ધીમી ગતિએ ખાબકેલા વરસાદના પગલે મુખ્ય બજારમાં ગોઠણસમા પાણી ભરાતા આવતા જતા લોકોમાં તેમજ લારી ગલ્લાવાળાઓ તથા સ્થાનિક દુકાનદારોમાં ચિંતાની લાગણી વ્યાપી જવા પામી હતી. જ્યારે પંથકના લોકોને પડતી હાલાકીના પગલે તંત્ર તાકીદે યોગ્ય નિકાલ લાવે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. રિપોર્ટર અવ્વી સૈયદ, આમોદ.